અમદાવાદના Jodhpur વોર્ડમાં આવેલા આઈઓસી પેટ્રોલ પંપથી ડીમાર્ટ સુધીના માર્ગનું પિનાકીન ચંદ્રકાંત મહેતા માર્ગ તરીકે નામાભિધાન કરવામાં આવ્યું છે. પિનાકીન ચંદ્રકાંત મહેતા ભારતીય અવકાશના સંશોધન સંસ્થા ઇસરોના સિનિયર સાયન્ટિસ્ટ હતા. તેમના પિતા સ્વ ચંદ્રકાંત મહેતા ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ, જાણીતા લેખક અને પત્રકાર તરીકે નામના ધરાવતા હતા. પિતા પુત્ર બંનેના યોગદાનને બિરદાવવા માટે આ માર્ગનું નામાભિધાન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિભા જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, રાજ્યસભાના સાંસદ Narhari Amin, Gujarat State Cooperative chairman Ajay Patel, ધારાસભ્ય અમિત ઠાકર અને નિવૃત્ત હાઈકોર્ટના જજ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર ચંદ્રકાંતભાઈ મહેતા, ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ, લેખક, પત્રકાર, એમના દીકરા પિનાકીનભાઈ મહેતા, જેઓ ઇસરોમાં સિનિયર ઓફિસર હતા, સાયન્ટિસ્ટ હતા, એમના અવસાન બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એમના માર્ગનું નામ આપવામાં આવ્યું છે પિનાકીનભાઈ ચંદ્રકાંત મહેતા. આજે એનું ઉદ્ઘાટન અમદાવાદ શહેરના પ્રથમ નાગરિક અને મેયર શ્રી પ્રતિભાબેનના હસ્તે એનું ઉદ્ઘાટન થયું છે.